નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિહોર ખાતે રાજકોટ રોડ પર આવેલ રાણી લક્ષ્મીબાઈ ચોકડી સામે સ્વસ્તિક સોસાયટી નંબર 2માં બજરંગદાસ બાપાના સેવક સમુદાયે હજુ 4 માસ પહેલાં જ બજરંગદાસ બાપાની મઢુલી બનાવવાનું કાર્ય પૂર્ણ કર્યું અને પહેલી જ ગુરુપૂર્ણિમા આવતા જ મઢુલી ખાતે બટુક ભોજન અને સત્સંગનો કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં 100થી વધુ કાર્યકરો દ્વારા લગભગ 150થી 200 બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું. સાથે 50 જેટલા બહેનોએ સાંજના સમયે સંકીર્તન કરી ધન્યતા મેળવી હતી.
બાપા સીતારામ.
તમે આ કઈ જગ્યાએ છો અત્યારે?
અમે અત્યારે સ્વસ્તિક સોસાયટી 2માં છે, સર્કિટ હાઉસની સામે બજરંગદાસ બાપાની મઢુલીએ આજે બટુક ભોજનનું આયોજન રાખ્યું હતું. આ સૌ બાળકોને અહીંયા ગુરુ પૂર્ણિમા વતી બધાને ભોજન કરાવવામાં આવ્યું છે અને ગુરુ પૂર્ણિમા ધામધૂમથી ઉજવવામાં આવી છે.
એટલે આજે અંદાજિત કેટલા બાળકો જમ્યા હશે?
આજે અંદાજિત 175 બાળકો અહીંયા જમ્યા છે.
અને તમારે અત્યાર સુધી બીજા કોઈ આયોજનો થયા ખરા?
4 મહિના પહેલા અમારે આ મઢીની સ્થાપના થઈ. ધીરે ધીરે આયોજનો થાય છે. દર પૂનમના દિવસે બટુક ભોજન હોય છે. આજના દિવસોમાં સત્સંગનો કાર્યક્રમ અહીંયા રાખશું અમે અને હરેક પૂનમ અમે ધામધૂમથી ઉજવણી કરશું.
તમારી પાસે કેટલા કાર્યકરો યુવાનો છે?
અમારે અહીંયા સ્વસ્તિક સોસાયટી મઢીના બજરંગદાસ બાપાના મઢીએ અત્યારે અમારે 175 200 કાર્યકરો છે, જે અવારનવાર કોઈ બી નાનો મોટો પ્રસંગ હોય, પૂનમ હોય કે પછી રામનવમી હોય, હનુમાન જયંતિ હોય, તો બધા સાથે મળીને કામ કરવી જોઈએ અને ધામધૂમથી પૂનમ ઉજવવી જોઈએ.
અને મહિલા મંડળનું સત્સંગ મંડળ કે એવું કાંઈ?
અહીંની સોસાયટીનો અમારે 50-60 બહેનોનું સત્સંગ મંડળ છે, જે શનિવારને દિવસે રામધૂનનું આયોજન કરે છે. પૂનમને અમાસને દિવસે સત્સંગ મંડળ અહીંયા ચાલુ હોય છે સાંજે.
આપના ગામ, શહેર, તાલુકા અને જિલ્લામાં બનતી ઘટનાઓની માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને આપના સ્નેહીઓને શેર જરૂર કરશો.